હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું સૂકા વટાણાનું રસાવાળું શાક. જો ચોમાસામાં બધા શાકભાજી આપણને ખાવાના ભાવતા નથી, તો તમે આ કઠોળનું તમે રસોઈ બનાવી શકો છો અને ટિફિનમાં બી પોતાના હસબન્ડને ભરી આપી શકો છો. એકદમ ટેસ્ટી અને એકદમ સહેલી રીત છે. તો ચાલો બનાવીએ. એક વાટકી સૂકા વટાણાને મેં 2 કલાક માટે ગરમ પાણીમાં પલાળી દીધા હતા. તો આપણે આ સરસ પલળી ગયા છે. હવે આને આપણે કુકરમાં 4 સીટીમાં બાફી લઈશું. જોઈ શકો છો, આપણા વટાણા સરસ બફાઈ ગયા છે. હવે આપણે આને વઘારી લઈશું. 2 ચમચી આપણે તેલ લઈશું. એક તમાલપત્ર, 3થી 4 લવિંગ અને તજ એ આપણે એડ કરશું. અડધી ચમચી જીરું, હિંગ અને એક મોટી ડુંગળી મેં ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું. અને 1 ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ છે એ એડ કરશું. બધું બરાબર શેકાવા દઈશું આપણે. ડુંગળી આપણી જલ્દી શેકાઈ જાય એટલે આપણે થોડું મીઠું એડ કરશું. મીડિયમ આંચ પર આપણે ડુંગળી બ્રાઉન કલરની થાય એટલે ગોલ્ડન કલર જેવી ત્યાં સુધી આપણે સાતરી લઈશું એને. હવે આપણે મસાલાની પેસ્ટ બનાવી લઈશું. એના માટે મેં અહીં 1 ચમચી જેટલી કશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી કિચન કિંગ મસાલો આવે છે એ એડ કરું છું. એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને અડધી ચમચી હું ગરમ મસાલો એડ કરું છું. હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું. હવે આમાં થોડું પાણી રેડીને એની પેસ્ટ તૈયાર કરી લઈશું આપણે. તમે જોઈ શકો છો, આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ ડુંગળી સંતળાઈ ગઈ છે કે નહીં. તો હવે એનો કલર તો તમે જોઈ શકો છો, થોડો બદલાઈ ગયો છે. હજુ થોડી વાર આપણે સાતરી લઈશું. તમે જોઈ શકો છો, હવે આ લસણ ને ડુંગળી સંતરાઈ ગઈ છે. હવે આપણે અંદર આ પેસ્ટ તૈયાર કરી હતી એ એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. હવે વાટકીમાં થોડું પાણી એડ કરીને એ પણ આપણે અંદર થોડું એડ કરી દઈશું, એટલે મસાલો આપણે બધો યુઝ થઈ જાય અને આપણે આ તૈયાર એકદમ સરસ શેકાઈ જાય મસાલો. તમે જુઓ છો, આપણું તેલ પણ છૂટું પડી ગયું છે અને મસાલો સરસ શેકાઈ ગયો છે. હવે એમાં આપણે વટાણા એડ કરી દઈશું.
જો તમને આ ટાઈમે વટાણા જો તમારે થોડા કાચા લાગે તો તમે એને ઢાંકીને થોડું પાણી એડ કરીને એક બે સીટી લગાવી શકો છો. હવે તમારામાં જેટલો રસો રાખવો હોય એ પ્રમાણેનું પાણી એડ કરવાનું. એ મેં એક વાટકી જેટલું પાણી એડ કર્યું છે અને પાણી તમારે હંમેશા ગરમ એડ કરવાનું છે, ઠંડુ એડ કરવાનું નથી. ગરમ પાણી ઉમેરવાથી તેનું કુકિંગ પ્રોસેસ ચાલુ રહે છે અને એનો ટેસ્ટ પણ બરકરાર રહે છે. આપણા જે મસાલા હોય છે એનો કલર પણ જળવાઈ રહે છે, એટલે હંમેશા ગરમ પાણી જ એડ કરવાનું છે. હવે છેલ્લે આપણે અહીં 1 ચમચી જેટલી કસૂરી મેથી એડ કરશું. હવે આને 2થી 5 મિનિટ સુધી ઉકળવા દઈશું. તો આપણા રસાવાળા વટાણા તૈયાર છે. મારા હસબન્ડને તો ટિફિનમાં હું આ ભરી આપું તો ખૂબ જ ભાવે છે અને એમના ફ્રેન્ડ સર્કલને પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તો દર વખતે આ જ રિકમેન્ડ કરે છે. તો તમે તમારા હસબન્ડને ટિફિનમાં શું ભરી આપો છો, મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને મારી આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.